ભક્તિનગરમાં ફ્રી ઓફ ચાર્જમાં યોગ ક્લાસ કરાવે છે મેડમ. બધા આવો, યોગ કરો, નિરોગી રહ્યો અને એકદમ હેલ્ધી રહ્યો અને ખુશ રહ્યો.
ટાવર ચોક એટલે બહુ જૂનો વિસ્તાર, વર્ષો સુધીનો. ને નગરપાલિકા રિનોવેશન કરાવ્યું, બે ત્રણ વખત કલર કામ કરાવ્યું, ક્લોકે ચાલુ કરાવી હતી, પણ પાછી બંધ હાલતમાં છે.
હમ
એ બહુ ઉપયોગ એનો થતો નથી હવે કાંઈ. બધા પાસે મોબાઈલ આવી ગયા, રેસ્ટ હાઉસ આવી ગયા, એટલે બહુ નગરપાલિકા બંધ રાખ્યો છે. હવે ચાલુ કરવાની ઈચ્છા થતી નથી. હવે ત્યારે મનમાં પ્રેરણા મળે તો ચાલુ કરશે, ભગવાનને પ્રાર્થના કરીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર થઈ ગયું અને સવારનું બધું કામકાજ પતાવી અને હવે જઈએ છીએ અમે માર્કેટ. સવારનું હું તમને નથી બતાવી શકતી કારણ કે સવારે ઉતાવળ જ એટલી હોય. સાહેબને ઓફિસે જવું હોય, છોકરાઓને સ્કૂલે જવું હોય, એટલે ફટાફટ કામકાજ પતાવી ફ્રી થયા. અને હવે આપણે સાંજના મેનુમાં બનાવવાના છે ઢોસા. એના માટે આપણે રાત્રે ચોખા અને દાળ પલાળી દીધી હતી, એને આપણે અત્યારે ક્રશ કરવાનું છે. જો ત્રણ વાટકી ચોખા લીધા હતા અને એક વાટકી અડદની દાળ. હું ઢોસા બનાવું ને એમાં બે ચમચી ચણાની દાળ અને એક ચમચી મેથીના દાણા નાખું છું. એ રાત્રે આપણે ચોખા પલાળીએ ને એમાં જ પલાળી દઉં છું. તો ચાલો હવે તેને ક્રશ કરી લઈએ. તો આપણું ઢોસા માટેનું ખીરું તૈયાર થઈ ગયું. જો ક્રશ કરી નાખ્યું. હવે આને છ સાત કલાક આપણે ઢાંકીને મૂકી દેશું. હાલો જાય. અમરેલીનો જે આન બાન ને શાન કહેવાતો એવો ટાવર અમે તમને બતાવવાના છે. આજે માર્કેટ જાય છે તો સાથે સાથે તમને પણ અમરેલીનો ટાવર અમે બતાવી દેશું. ચાલો, અમે જાતા હતા ગામમાં કે લાઇટ વહી ગઈ ને એક દાદા છે ને આ લીફમાં ફસાણા છે અને જનરેટર શરૂ કરતા અમને આવડતું નથી ને અત્યારે આ કોઈ નથી. દાદા દાદા એ મૂંઝાતા નહીં હો, અમે કરીએ છે કાક. એ આ ગભરાતા નહીં હો. આવું થાય ક્યારેક. હવે આ ભૈલાને બોલાવ્યો છે, જો ખુલી જાય એનથી. હે દાદા આવી ગયા છે અને દાદા હવે જનરેટર શરૂ કરે છે. અહીંયા તમે જોવો, આ બાલભવનની સામે અહીંયા છે દીક્ષા કેમિકલ.
લિક્વિડ ખૂબ જ સારું આવે છે. કેમ છો કાકા?
બસ મજામાં બેન, તમે કેમ છો?
બસ મજામાં.
સરસ, ઘણા સમય.
બસ આ જો, હા, લિક્વિડ થઈ રહ્યું હતું, લેવા આવ્યા.
સરસ. આ ડિટર્જન્ટ લિક્વિડ છે, જે બધી સ્ટાન્ડર્ડ કંપનીઓ આવે છે એની કમ્પેરમાં એક ટકો પણ ડાઉન નથી.
હા,
ભાવમાં વ્યાજબી અને કપડાની સુરક્ષા માટે બેસ્ટ ક્વોલિટી. ન પસંદ પડે તો વાપરેલો પીસ પૂરા પેમેન્ટ સાથે પરત લેવામાં આવશે.
તમે જોવો, અહીંયા જ બનાવે છે આ બધું લિક્વિડ ને એવું. તો આપણે આવ્યા છીએ ટાવર રોડે, અમરેલીની આન બાન ને શાન ગણાતો એવો ટાવર. તો હું તમને બતાવું છું, જો આ ટાવર છે, અમરેલીની વચ્ચો વચની જગ્યા છે. જો કેટલું જૂનું મકાન છે, જો અહીંયા કેટલા વર્ષો જૂનું છે, મેડી વાળું મકાન. પેલા આવા મેડી વાળા મકાન હતા અને જૂનું મકાન નળિયા વાળું. હા, જો ટાવર. હા, જૂની દુકાન છે, વર્ષો જૂની. હા, જનતા વસ્ત્ર ભંડાર. હા, ને અહીંયા એક અંકલ છે ને, આપણે એમને પૂછીએ. કેમ છો દાદા?
હાલો, જય શ્રી કૃષ્ણ. મજા મજા.
ઓળખો?
રેખાબેન, રેખાબેન રાદડિયા, સારી રીતે ઓળખું છું.
હા, હે
સમજ્યા, બહુ જૂના યોગા ટ્રેનર, બહુ સરસ, બહુ સરસ ચલાવે છે.
કે હા,
યોગ શિક્ષણ કરાવે બધાને, બહેનોને. ને મારું નામ પ્રવીણભાઈ પારેખ, કેટી માસ્તર. વર્ષોથી મારી દુકાન છે દાણા બજારમાં. વચ્ચે ટાવર છે આગળ, એની સામેની લાઈનમાં કંસારા બજાર છે, જમણી બાજુ જૂની બજાર આવે છે ને ડાબી સાઈડમાં સ્ટેશન રોડ. બહુ ઠેઠ સ્ટેશન રોડ ઠેઠ સુધી જાય છે બેંક ઓફ બરોડા સુધી.
આપડા બહુ જૂનો વિસ્તાર કેવાય ને અમરેલીનો.
જૂનો જૂનો વિસ્તાર, બહુ જૂનો વિસ્તાર આ ટાવર ચોક એટલે બહુ જૂનો વિસ્તાર, વર્ષો સુધીનો.
હમ હમ
ને નગરપાલિકા રિનોવેશન કરાવ્યું, બે ત્રણ વખત કલર કામ કરાવ્યું, ક્લોકે ચાલુ કરાવી હતી, પણ પાછી બંધ હાલતમાં છે.
હમ
એ બહુ ઉપયોગ એનો થતો નથી હવે કાંઈ. બધા પાસે મોબાઈલ આવી ગયા, રેસ્ટ હાઉસ આવી ગયા, એટલે બહુ નગરપાલિકા બંધ રાખ્યો છે. હવે ચાલુ કરવાની ઈચ્છા થતી નથી. હવે ત્યારે મનમાં પ્રેરણા મળે તો ચાલુ કરશે, ભગવાનને પ્રાર્થના કરીએ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો દાદાએ મારી ઓળખાણ આપી ને હું દાદાની ઓળખાણ આપી દઉં. આ અમારા દાદા છે, એ યોગ નિયમિત યોગ ક્લાસમાં આવે છે, સિત્તેર વર્ષની ઉંમર છે અને લાફિંગ કરાવે છે, બધાને ખૂબ હસાવે છે અમારા દાદા.
રોજ આવું.
હવે અમે થોડી ખરીદી કરી અને આવી ગયા ઘરે. અને તમને ટાવર બતાવ્યો, એ ટાવર ગાયકવાડ સરકારે બનાવેલો ટાવર હતો જૂનો. અને ચારે બાજુ બજારું પડે છે, એક બાજુ કંસારા બજાર, એક બાજુ કાપડ બજાર, એક બાજુ દાણા બજાર અને એક રોડ છે એ સીધો સ્ટેશન રોડ બાજુ જાય એમ. એટલે અમરેલીના લોકોને એકવાર તો એ ટાવર પાસેથી નીકળવું જ પડે એવો આપણે ટાવર જોયો. અને હવે આપણે આવી ગયા ઘરે. હવે ફટાફટ રસોઈ બનાવી નાખીએ, ભૂખ બહુ લાગી છે કા? હા કે નહીં? ભાઈ અમારે આવી ગયા સ્કૂલેથી, અમને બહુ ભૂખ લાગી, ત્યારે વાટે હતા. હાલ બેટા, હવે અમે જમીએ છીએ. હાલો જમવા.
બહુ સારું.
લીલી તુવેરનું શાક, સલાડ, બાજરીનો રોટલો અને છાશ. મિતાંશુ અહીંયા આવતો રે મારી બાજુમાં. હાલ ફટાફટ જમવા. હાલો અમારે. તો ફાઇનલી અમે બપોરનું ભોજન કરી લીધું અને હવે અમે ગાયને રોટલી દેવા આવ્યા હતા. જો અહીંયા નીચે બહુ બધી ગાયો હોય તો એમના માટે પણ રોટલી બનાવી હોય એટલે એમને પણ દેવા આવીએ. કેમ છો
ગાય જોવા આવ્યા છો? હે, તમે ગાય જોવા આવ્યા છો?
તમે? કઈ બાજુ જઈ આવ્યા?
અમે રસોઈ કરવા.
હા, તમારું નામ શું છે?
નીતાબેન.
આમાં નીતાબેન છે, અહીંયા રહે છે. કોઈ પ્રોગ્રામ બોગ્રામ કરવો હોય, રોટલા બોટલા ઘડવા હોય તો અમારે નીતાબેનને ઓર્ડર આપજો, એટલે નીતાબેન બનાવી દે રોટલા. કેમ નીતાબેન? જો ભાઈ આવ્યો, ભાઈ આવી ગયો પરમ.
હા.
ભાઈ ભાઈ શું શીખવાડ્યું?
હા, એવું એસએસ નું ચેપ્ટર.
ભૂખ લાગી?
હમ, લાગી જાય ને.
સારું, જમી લ્યો. તો હું આવી ગઈ છું અહીંયા ભક્તિનગરમાં, અમારો યોગ ક્લાસ હાલે છે ત્યાં. હજી અમારે વાર છે, બધા બહેનો આવે છે. તમે જો કેવું સરસ વાતાવરણ છે. અહીંયા પાછળ વાડી છે અને બહુ મસ્ત જગ્યા છે આ. જો અહીંયા અમારા યોગ હાલે છે અને આજનું વાતાવરણ એકદમ મસ્ત છે. કા
ચોમાસા જેવું છે, બોલો.
કેવું છે આજનું વાતાવરણ? ચોમાસા જેવું છે, બિલકુલ તડકો નથી. એટલે અમને આજે યોગ કરવાની મજા આવશે. કેમ આજે વધારે આસન કરી લેવા ને થોડાક? હે તો હાલો હવે અમે કરી લઈએ યોગ.
અમારો યોગ ક્લાસ અત્યારે પૂરા થઈ ગયા છે. ભક્તિનગરમાં ફ્રી ઓફ ચાર્જમાં યોગ ક્લાસ કરાવે છે મેડમ. બધા આવો, યોગ કરો, નિરોગી રહ્યો અને એકદમ હેલ્ધી રહ્યો અને ખુશ રહ્યો. બધા આવજો, ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ યોગ ક્લાસનો કોઈ ચાર્જ નથી. બધા આવજો, અમારું આમંત્રણ છે બધાને.
બાય.
બાય.
યોગ ભગાડે
રોગ
યોગ ભગાડે.
રોગ.
તો ફાઇનલી અમારા યોગ પૂરા થયા છે. હવે જઈએ ફટાફટ ઘરે અને ઘરે આજે ઢોસા બનાવવાનું. ચાલો
બનાવો બનાવો.
હાલો જમવા ઢોસા. હાલો ને
મારા ઘરવાળા નથી આવ્યા છે?
એને હારે લેતા આવો.
ના આવે.
ચાલો બાય.
બાય.
અહીંયા બાળકો શું કરે છે?
મોજ કરીએ.
હે, ઓલો બાબુરાવ રમવા આવ્યો છે
ક્યાં ખાતે હો તુમ?
અહીંયા. તો વાત તો બે જ છે, બહુ બધા ભેગા કરે મારો છોકરો અહીંયા છોકરાઓને.
કોણ દે આઈસ્ક્રીમ ખાની હે તુજે? આઈસ્ક્રીમ ખાની હે? ગુડફી ખાધી? ગુડફી કहाँ से ખાઈ? બોલ બોલાવે તને જો. હું જોઈએ તારે? આઈફોન લેવો? ફોર વ્હીલ લેવી?
ફોર વ્હીલ લેવી તને આવડે?
આવડે તને કહેતા?
હે, કોણ શીખવાડશે?
મન બેહાડી ફોર વ્હીલમાં કે નહીં બેહાડી? ક્યાં લઈ જાય આપણે? ગાંધીબાગ જવું પછી કે ક્યાં જવું? ગાંધીબાગ જવું?
અમારા ઘરનું વાતાવરણ કંઈક આવું હોય, બાળકો ભેગા થાય. અને જો અત્યારે બાળકો અહીંયા રૂમમાં રમે છે અને આ બાજુ અમારા બેન ઢોસાની તૈયારી કરે છે. આજે જમવામાં બની રહ્યા છે ઢોસા, સંભાર અને આ છે લીલા નાળિયેરની ચટણી, મૈસૂર અને તાજું બટર. જો માખણ, આપણે ક્યાં બટર નહીં માખણ કા.
ફોરમ તમને કહું.
હાલો બનાવી નાખીએ ઢોસા. આવો રહ્યો અમારો આજનો દિવસ. આજે સાંજે ડિનરમાં હતા ઢોસા, તો આજુબાજુવાળા અને અમે બધાએ સાથે ઢોસા ખાધા. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય માતાજી.